હેલો મિત્રો, મિત્રો આજે અમે અમારા ખેતરની અંદર આવ્યા છીએ. જો આ અમારું ખેતર છે, ઘરની બાજુમાં જ. હશુ
બાય બાય ટાટા
ટાટા કહી દે, કેમ છો કહી દે.
બીજી બાજરી.
ક્યાં રે? આ અમારું ખેતર છે મિત્રો, જોઈ શકો છો. આ શું વાયું છે કમેન્ટમાં જણાવજો. જો આ આખું ખેતર છે, બાજરી વાવલ છે, બાજરો. જો કેટલો મસ્ત મજાનો બાજરો વાવલ છે આ ખેતરમાં. આમાં શું છે એ ખબર નથી મને. મગ છે મગ. હાલે શું કાંક બોલ, સબસ્ક્રાઈબ કરજો કે અમારા ચેનલને કહી દે, ચેનલને સબસ્ક્રાઈબ કરજો કહી દે એમ કે. હનુમાન દાદાનું મંદિર છે, પરે દેખાય છે આગળ, એ અમારું ઘર છે. ના જો આ બધું મારું ખેતર છે, મારી જમીન, બાજરો વાવલ છે આની અંદર. અહીંયા લઈને હે, શું કે
કે શું જો અમારું ખેતરની બાજરી બધું જોઈ લીધું હે, કેવું હે, મસ્ત લાગે હે એવું કોમેન્ટમાં બતાવજો.
કોમેન્ટમાં જણાવજો, કોમેન્ટમાં અમારે ખેતર કેવું લાગ્યું તમને. અહીંયા આપણે વીડિયો બનાવવાનો છે. આ જગ્યાએ આ જગ્યાએ આ વીડિયો બનાવવાનો છે. એ વીડિયો આવશે ઇન્સ્ટાગ્રામમાં. તો ઇન્સ્ટાગ્રામ અમારી આઈડી છે Nayana D official, Nayana D official ઇન્સ્ટાગ્રામની આઈડી છે. તો અમે આ ખેતરમાં વીડિયો બનાવવા માટે જ આવ્યા છીએ, એટલે વીડિયો જોવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રૂપેશભાઈ, તો મિત્રો ઇન્સ્ટાગ્રામમાં નયના ડી ઓફિશિયલ આઈડીનું નામ છે, એમાં અમારા વીડિયો આવે છે અને આ યુટ્યુબ ચેનલમાં પણ. એટલે આ ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જશો નહીં.